સુલતાનપુર ગ્રામ્ય પંચાયત ખાતે ટેકાના ભાવે મગફળીના ફોર્મ ભરવા માટે ખેડૂતોને મુશ્કેલી. સરકારશ્રી દ્વારા ટેકાના ભાવે મગફળીની ઓનલાઈન નોંધણી ચાલુ હોય એ નોંધણી સુલતાનપુર ગ્રામ્ય પંચાયત કચેરી વીસી મારફતે કરવાની હોય, પણ ટેકનિકલ ઇસ્યુના કારણે ખેડૂતોની નોંધણી થઈ શકતી નથી, જેથી ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય અને સુલતાનપુર ગ્રામ્ય પંચાયત કચેરીએ ખેડૂતોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, પણ નોંધણી નહીં થઈ શકવાના કારણે ખેડૂતો ખૂબ નારાજ થઈ ગયા હતા અને સરપંચને ફોન કરીને ગ્રામ્ય પંચાયત કચેરીએ બોલાવેલ પણ બોલાવ્યા પણ હતા. એના કારણે પંચાયત દ્વારા પણ ઉકેલ આવી શક્યો ન હતો. સુલતાનપુર ગ્રામ્ય પંચાયત પ્રતિ સરકારશ્રીને વિનંતી કરવામાં આવી હતી કે આ તારીખ છે પંદર દિવસની હોય, જે ત્રીસ દિવસ એટલે કે એક મહિનો કરવા નમ્ર વિનંતી.
આજે રોજે સુલતાનપુર ગ્રામ પંચાયતે ખેડૂતો ભેગા થયા છે ઓનલાઈન કરવા માંડવીના બાબતમાં, તો મશીન ધીરે હાલતા હોય ગુજરાતી ભાષામાં અમારે ખેડૂતોની, તો સરકારશ્રીને વિનંતી કરવામાં આવે કે આ પંદર દિવસના મહિનો દિવસ કોઈ પણ ભોગે કરવા જ પડે. તો અમારા સરકારની ખેડૂતોને વિનંતી છે કે એક મહિનો મુદત લંબાવી અને ખેડૂતોને રાહત આપે આવી.
આજ રોજ ખેડૂતને મગફળીના જે ઓનલાઈન ફોર્મ ચાલુ કરવાના હોય અને સર્વર ધીમું હોય, અત્યારે સુલતાનપુર ગ્રામ પંચાયતે લોકો એકઠા થયા હોય અને સર્વર હાવ ધીમું હાલે છે, તો સરકારશ્રીને અમારે ગ્રામ પંચાયત સુલતાનપુર વતી એવી નમ્ર વિનંતી કરી છે કે ભાઈ, ખેડૂત અત્યારે બહુ હેરાન થાય છે અને સર્વર થોડું કાંઈક નેટ આવે એવું કરે તો ખેડૂત હેરાન ન થાય. અને બીજું એ કે ખેડૂતની એવી માગણી છે કે પંદર તારીખ સુધીની જે મુદત છે એમાં એક મહિનો કરે એવી સરકાર શ્રીને અમે નમ્ર વિનંતી કરી છે સુલતાનપુર ગ્રામ પંચાયત વતી.